ખેડૂત મિત્રો, ફળ ફૂલના સારા વિકાસ માટે, ફળની સાઇઝ વધારવા માટે, કલર સારા કરવા માટે અને એની સંખ્યા વધારવા માટે બોરોન છે એ ખૂબ જ એક અગત્યનું સૂક્ષ્મ પોષક તત્વ છે. અને આપણે ખેડૂત મિત્રો સૂક્ષ્મ પોષક તત્વોની વાત કરીએ તો ઝીંક પછી જો કોઈ અગત્યનું સૂક્ષ્મ પોષક તત્વ હોય તો એ છે બોરોન. કેમ કે સૌથી વધારે પ્રમાણમાં સૂક્ષ્મ પોષક તત્વોમાં ઝીંકની છે એ ઉણપ વર્તાતી હોય છે. એની પછી જો કોઈ મહત્વનું સૂક્ષ્મ પોષક તત્વ હોય તો એ છે બોરોન. અત્યારે ખેડૂત મિત્રો ઘણી બધી જમીન એવી છે કે જેમાં આપણને બોરોનની ઉણપ છે એ જોવા મળે છે. એના મુખ્ય કારણોની વાત કરીએ તો અત્યારે વધારે પડતી જે ખારાશવાળી જમીન હોય, જમીનમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ છે એ ઘટે છે, એના કારણે પણ આ જે બોરોનની છે એ ઉણપ જોવા મળે છે. અને વધારે ચૂનાવાળી જમીન હોય એમાં પણ આપણને આ બોરોન ના મળવાના પ્રશ્નો છે એ આપણને જોવા મળતા હોય છે. એની આપણે ખેડૂત મિત્રો આગળ વાત કરીશું. અને બોરોનની વાત કરીએ તો આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ બોરોનનું મહત્વ શું છે, બોરોન છે એ કઈ રીતના કામ કરે છે અને જો એની ઉણપ હોય તો એના કયા કયા લક્ષણો હોય છે, અને ખાસ કરીને બોરોન પાક પૂરતા પ્રમાણમાં નથી મળતું એના કયા કયા કારણો છે અને કેટલા પ્રકારના છે એ બોરોન વાળા ખાતરો આવે છે અને એનો આપણે કઈ રીતના ઉપયોગ કરી શકીએ અથવા એનો આપણે ડોઝ કેટલો રાખવો જોઈએ, એ બધા વિશે પણ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જિગ્નેશ અડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, વિડીયો ચાલુ કરી પહેલા જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દેજો, જેથી તમને આવીને આવી નવીનતમ માહિતી મળતી રહે. હવે ખેડૂત મિત્રો બોરોનના કામની વાત કરીએ તો આપણો પાક હોય, આપણો જે છોડ હોય એમાં જે બોરોન છે એ એકથી બીજી જગ્યાએ પાણી સાથે જતું હોય છે અને પાણી જે નીચેના પાંદડા હોય એમાં પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા છે એ ખૂબ સારી રીતના થતી હોય છે. મતલબ પાણી છે એ ત્યાંથી ઉડતું હોય છે, એટલે જે નીચેના પાન હોય એમાં છે એ બોરોનનું આપણને સારું એવું પ્રમાણ જોવા મળે છે, કેમ કે એમાં પાણી છે એ વધારે ઉડે છે, વધારે સારી રીતના પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય છે. પણ આ જે ઉપરના જે નાના પાન હોય, જે નવા પાન હોય, એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છે એ સારી રીતના કરી શકતા નથી અને જે એમાંથી પાણી છે એ ઓછું ઉડે છે, એટલા માટે ત્યાં છે એ બોરોન સારી રીતના પહોંચી શકતો નથી. એટલા માટે જે આ ઉપરના જે ભાગ હોય અથવા ફળના ભાગ હોય તો એમાં આપણને બોરોનની જે ઉણપ છે એ સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે. અને એના થોડાક લક્ષણોની ખેડૂત મિત્રો વાત કરીએ તો ફળ ફૂલનો છે એ સારી રીતના વિકાસ થતો નથી, ફૂલ ખરે છે. અને ફળની વાત કરીએ તો ફળનો પણ સારી રીતના વિકાસ થતો નથી. બીજી વસ્તુ એ કે એની જે દિવાલ હોય એને મજબૂત કરવાનું કામ છે એ બોરોનનું હોય છે. જો બોરોન પૂરતા પ્રમાણમાં ન હોય તો આપણે ઘણીવાર ફળ હોય અથવા શાકભાજી હોય એ ફાટી જવાના જે પ્રશ્ન છે એ આપણને જોવા મળતા હોય છે. તો ખેડૂત મિત્રો, એનું મુખ્ય કારણ છે કે એમાં આપણને બોરોનની જે છે એ ઉણપ જોવા મળે છે. બીજી વસ્તુ એ કે આપણે વાત કરી કે કોઈ પણ દાણો હોય એમાં એની સંખ્યા વધારવા, એની સાઈઝ વધારવા માટે પણ છે એ બોરોનનો મહત્વનો ફાળો હોય છે. એનું કારણ એ છે કે જે પણ પાંદડા જે સારી રીતના ખોરાક બનાવે છે એને ફળ સુધી પહોંચાડવાનું કામ છે એ બોરોનનું હોય છે. જો બોરોન પૂરતા પ્રમાણમાં નથી મળતો તો આપણો જે દાણો હોય, આપણું જે ફળ હોય એના સારી રીતના વિકાસ થતો નથી. અને ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ તો ઘણા બધા એવા રોગ છે એમાં પણ છે એ બોરોન મહત્વનો ફાળો ભજવે છે. અને આપણે આગળ વાત કરીએ તો જે કઠોળ વર્ગના પાકો હોય એમાં પણ બોરોનનો જે મહત્વનો ફાળો હોય છે, જે એની મૂળ ગંડિકા હોય એને વધારવામાં પાક સારી રીતના નાઇટ્રોજન લઈ શકે એમાં પણ બોરોન છે એ ખૂબ મહત્વનો ફાળો છે એ ભજવતું હોય છે. અને એકદળી કોઈ પણ પાક હોય, જેમ કે ઘઉં છે, ડાંગર છે, મકાઈ જેવા પાકમાં બોરોન છે એની ઓછા પ્રમાણમાં જરૂર પડતી હોય છે. જ્યારે કોઈ પણ કઠોળ વર્ગના પાક છે અથવા કોઈ દ્વિદળી પાક છે તો એમાં બોરોન છે એ વધારે પ્રમાણમાં જોતું હોય છે. અને જે પાકમાં વધારે બોરોન જોવે, આપણે વાત કરી કે કઠોળ વર્ગના પાક હોય તો એમાં બોરોનનું પ્રમાણ છે એ વધારે જરૂર પડતી હોય છે. અને એવા પાકોમાં કેલ્શિયમની પણ જરૂર છે એ વધારે પ્રમાણમાં આપણને જોવા મળતી હોય છે. તો ખેડૂત મિત્રો, આ છે એ બોરોનનું મહત્વ છે. કોઈ પણ ફળ હોય, કોઈ પણ પાક હોય એમાં એની સાઈઝ વધારવા, એની સંખ્યા વધારવા, એના વજન વધારવા માટે સલ્ફર છે એ તો મહત્વનું છે, એની સાથે સાથે બોરોન છે એ પણ ખૂબ જ મહત્વનું છે. અને એને આપણે વાત કરીએ કે બોરોનની ઉણપના લક્ષણો કેવા હોય તો આપણે વાત કરી કે જે ઉપરની બાજુના જે પાન હોય એ નાના રહી જવા, નીચેની બાજુ વળી જાય છે, પછી ફળ છે એ ફાટી જાય છે, સારી રીતના ફળનો વિકાસ થતો નથી. અને ઘણીવાર એક કારણ એ પણ છે કે જે નાના ફળ હોય એ પાકીને ખરી જવાના પ્રશ્ન પણ આપણને જોવા મળતા હોય છે. એનું કારણ એ છે કે જો બોરોનનું પ્રમાણ પૂરતું ન હોય તો ઇથિલિનનું પ્રમાણ છે એ ખૂબ વધી જતું હોય છે. અને ઇથિલિનનું કામ મુખ્ય છે કોઈ પણ ફળને પકાવવાનું.
તો જો બોરોનનું પ્રમાણ ઓછું હોય તો ઇથિલિનનું જે પ્રમાણ છે એ ખૂબ વધી જાય અને નાની જ્યારે સાઈઝ હોય ત્યારે એ પાકીને છે એ ખરી જવાના પ્રશ્ન છે એ આપણને જોવા મળતા હોય છે. તો ખેડૂત મિત્રો, આ એના મુખ્ય લક્ષણો છે. કોઈ પણ પાકમાં ફાટી જવું, પછી ફૂલ ખરી જવા, ફળ ખરી જવા નાના હોય ત્યારે, એ બધા છે એના મુખ્ય લક્ષણો છે. અને આપણે વાત કરીએ આગળ કે બોરોન આપણા પાકને સારી રીતના નથી મળતું તો એના મુખ્ય કારણો કયા કયા છે. પહેલું છે ખેડૂત મિત્રો પીએચ. આપણી જમીનની પીએચ કેટલી છે? જો પાંચ કરતા નીચે હોય આપણી અને સાત સાડા સાત ટકાથી ઉપર હોય તો આપણું જે જમીન છે, આપણો જે પાક છે એ સારી રીતના બોરોન લઈ શકતું નથી. કેમ કે વધારે જો અમ્લીય, વધારે એસિડિક જમીન હોય તો પણ બોરોન લેવામાં જે એ સારી રીતના પાક લઈ શકતો નથી. અને સાડા સાત કરતા ઉપર પીએચ હોય, થોડી ખારાશવાળી જમીન હોય તો પણ પાક છે એ બોરોન સારી રીતના લઈ શકતો નથી. બીજું છે આપણી જમીનનો ભેજ. આપણે વાત કરી કે જે પણ બોરોનનું પાકમાં જે જાય છે એ પાણી દ્વારા જતો હોય છે. જો આપણા પાકમાં અથવા આપણી જમીનમાં સારો એવો ભેજ નથી તો બોરોન જમીનમાં છે એ સારી રીતના ઉપર જઈ શકતો નથી. અને આપણો જે જો ભેજ પૂરતા પ્રમાણમાં ન હોય તો જે બોરોન છે એ બ્લોક થઈ જવાના પ્રશ્ન છે એ આપણને જોવા મળતા હોય છે. અને ત્રીજું છે ખેડૂત મિત્રો ખૂબ જ અગત્યનું, અત્યારે આપણી જમીનમાં જે ઓર્ગેનિક કાર્બન છે એનું પ્રમાણ છે એ ખૂબ ઓછું જોવા મળે છે. અને આપણે બોરોનની વાત કરીએ તો બોરોન જે ઓર્ગેનિક કાર્બનના જે કણો હોય એની સાથે જોડાયેલો હોય છે, એટલા માટે પાક છે એ સારી રીતના લઈ શકતું હોય છે. પણ અત્યારે ઓર્ગેનિક કાર્બનનું જ પ્રમાણ ઓછું જોવા મળે એના કારણે પણ પાક છે એ આપણો સારી રીતના જે એ બોરોન છે એ લઈ શકતું નથી. તો આ એના ખેડૂત મિત્રો મુખ્ય કારણો છે કે ભાઈ જમીનની પીએચ છે, જમીનનો ભેજ છે, જમીનમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ ઓછું હોય તો પણ આપણને બોરોન નહીં મળવાનું જે પ્રશ્ન છે એ જોવા મળે છે. હવે વાત કરીએ કેટલા પ્રકારના આપણને બોરોન છે એ જોવા મળે છે. તો અત્યારમાં માર્કેટમાં બે થી ત્રણ જે છે બોરોન એ આપણને જોવા મળતા હોય છે. પેલું છે વીસ ટકા વાળું, જેનો આપણે મુખ્યત્વે જે છંટકાવ છે એ આપણે વીસ ટકાનો કરતા હોય છે. અને બીજું છે ચૌદ પોઈન્ટ પાંચ ટકા વાળું અને ત્રીજું છે દસ પોઈન્ટ પાંચ ટકા વાળું. આનો આપણે છે એ જમીનમાં આ બંને જે બોરોન છે એનો આપણે ખાસ કરીને જમીનમાં ઉપયોગ કરતા હોઈએ છીએ. અને આનો જે વીસ ટકા વાળું છે એનો છંટકાવમાં આપણે ઉપયોગ છે એ કરતા હોઈએ છીએ. અને આ જે દસ પોઈન્ટ પાંચ વાળું જે બોરેક્સ પાવડર આવે છે એનો ઘણીવાર આપણે જો છંટકાવ કરવામાં આવે તો પાક જે પાંદડા છે એ બળવાના પ્રશ્ન પણ આપણને જોવા મળતા હોય છે. એટલા માટે આ વીસ ટકા વાળું જે આ બોરોન આવે છે એનો આપણે છંટકાવમાં ઉપયોગ કરવો જોઈએ. હવે કેટલું કરવું? તો આપણે એક થી દોઢ ગ્રામ.
પ્રતિ લીટર પ્રમાણે આપણે છે એ આનો છંટકાવ કરવો જોઈએ. અને જો આપણે જમીનમાં આપતા હોય તો બે થી ત્રણ કિલો પ્રતિ એકર દીઠ, અઢી વીઘા દીઠ આપણે છે એ બોરોન આપવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કે આપણા પાકમાં બોરોન મહત્વનું કઈ રીતના છે, કઈ રીતના કામ કરે છે, બોરોન નહીં મળવાના જે મુખ્ય પરિબળો છે, મુખ્ય કારણો છે એ ક્યાં ક્યાં છે અને જે એની ઉણપ હોય તો આપણને કયા કયા લક્ષણો છે એ આપણને જોવા મળે છે અને કયું બોરોન છે એનો આપણે કઈ રીતના ઉપયોગ કરવો જોઈએ અને કેટલી માત્રામાં છે એ ઉપયોગ કરવો જોઈએ. અને ખેડૂત મિત્રો, છેલ્લે આપણે હરેક વિડીયોમાં વાત કરતા હોઈએ કે ભાઈ કોઈ પણ આપણે સૂક્ષ્મ પોષક તત્વવાળા ખાતરની વાત કરીએ તો આપણી જમીનની ચકાસણી એકવાર આપણે કરાવી લેવી જોઈએ, જેથી આપણને ખબર પડે કે આપણે કોઈ પણ ખાતર, કોઈ પણ સૂક્ષ્મ પોષક તત્વ અથવા પોષક તત્વ કેટલા પ્રમાણમાં નાખવું. કેમ કે અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો છે એ એક બે ખાતર છે જેનો આપણે વધારે પડતો ઉપયોગ કરીએ છીએ, પણ આવા જે સૂક્ષ્મ પોષક તત્વ વાળા ખાતરો છે એનો આપણે બરોબર છે એ ઉપયોગ કરતા નથી. અથવા જો તમે જમીનમાં આનો ઉપયોગ ન કરો તો તમે આ ફૂલ અવસ્થાએ અથવા એવી કોઈ અવસ્થા હોય, દાણા ભરાવાની અવસ્થા હોય, ત્યારે આપણે આના એકથી બે છંટકાવ છે એ દસ પંદર દિવસના અંતરાળ મુજબ કરી દેવા જોઈએ, જેથી આપણે સારું છે એ ઉત્પાદન લઈ શકીએ. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.